આપીએ છીએ.
કેવી વ્યવસ્થા કરી છે કાર્યક્રમને લઈને?
વ્યવસ્થામાં અમે અત્યારે અહીંયા મોટી વ્યવસ્થા એટલે કોઈ અમારે જાકમજોક કરવાનો નથી, પણ જે સામાન્ય વ્યવસ્થા છે કે અમે અહીંયા પાણીની વ્યવસ્થા કરી શકીએ, નાના એવા મંડપની વ્યવસ્થા કરી જેને તડકામાં લોકો વધારે હેરાન ન થાય. બીજું અમારા સ્વયંસેવકો 1000 જેટલા સ્વયંસેવકો જે આજુબાજુમાં પૂરેપૂરી વ્યવસ્થા જાળવવા માટે છે. સાથે સાથે સીસીટીવી કેમેરા, ડ્રોન દ્વારા જેથી કંઈ કોઈ અસામાજિક તત્વો આમાં આવી અને જે રીતે વીછિયાની ઘટનાને પોલીસ સ્ટેશને અંજામ આપ્યો એવો અહીંયા કોઈ અંજામ ન આપે એના માટેની અમારી પૂરેપૂરી તકેદારી અને વ્યવસ્થા છે.
અંદાજે કેટલાક લોકો ભેગા થાય છે?
અંદાજે તો ઘણા બધા હજારો લોકો ભેગા થવાના છે. આમાં તો સમાજની મોટી આ ગંગા છે, ગંગા ક્યારે કેટલી આવશે એ તો બધાને અંદાજ અત્યારે અંદાજ લગાવવો અલગ છે, કારણ કે દરરોજે દરરોજ લોકોના સામેથી ફોન આવે છે કે ભાઈ અમે લોકો આવવાના છીએ, તમ તારે કોઈ વ્યવસ્થા ન હોય તોય પણ અમે તમારી સાથે છીએ. એટલે અઢળક લોકો આવવાના છે, એમાં કોઈ ચિંતા નથી.
કાર્યક્રમને લઈને પરમિશન મળી ગઈ છે કે કેમ?
Permission, totally permission.